હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે પરફેક્ટ માપ સાથે દાળ ચોખાના ખાટા ઢોકળા બનાવીશું. તો આ દાળ ચોખાના ખાટા ઢોકળા કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો તેના માટે અહીંયા મેં એક મોટી તપેલી લીધેલી છે. તેની અંદર આપણે પાંચ વાટકા ચોખા લઈશું અને સાથે જ આપણે એક વાટકો ચણાની દાળ લઈશું. આની અંદર તમારે બીજી કોઈ દાળ લેવી હોય તો પણ તમે લઈને આ ખાટા ઢોકળા બનાવી શકો છો. પણ અત્યારે મેં જે વાટકીથી ચોખા લીધેલા છે તે જ વાટકીથી ચણાની દાળ એક વાટકી લીધેલી છે. હવે આપણે દાળ અને ચોખાને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે આ દાળ ચોખા પલાળીને પણ આ ઢોકળા બનાવી શકો છો. અત્યારે હું દળાવીને બનાવી રહી છું. તો આ દાળ ચોખાને આપણે દળાવીને તૈયાર કરી લઈએ. તો આ દાળ ચોખાને આપણે ઘંટીમાં દળીને તૈયાર કરી લઈશું. તો આ રીતે મેં ઢોકળાનો લોટ દળાવીને તૈયાર કરી લીધેલો છે. આ ઢોકળાનો લોટ આપણે કરકરો દળાવવાનો છે. તો આ તૈયાર છે. હવે આપણે લોટમાંથી બેટર બનાવવાનું છે. તો તેના માટે આ રીતે એક તપેલી લીધેલી છે. હવે તેની અંદર આપણે ગરમ પાણી લઈશું. અત્યારે મેં ગરમ પાણી ત્રણ કપ લીધેલું છે. તમારે જે પ્રમાણે ઢોકળા બનાવવો હોય એ રીતે તમે ગરમ પાણી લઈ શકો છો. હવે આપણે ગરમ પાણીની અંદર સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું. એક નાની ચમચી હળદર પણ લઈશું. હવે આપણે તેની અંદર જે પ્રમાણે ઢોકળા બનાવવા હોય એ પ્રમાણનો લોટ લઈશું. અત્યારે મેં ચાર કપ જેટલો લોટ લીધેલો છે. હવે બધું જ હાથથી બરાબર મિક્સ કરી લઈએ. અત્યારે મેં આ ગરમ પાણી લીધેલું છે, તે થોડું વધારે જ ગરમ છે. તો તેની અંદર આપણે સાથે જ ખાટી છાશ લઈશું એક કપ જેટલી. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. હજુ મેં અડધો કપ જેટલી છાશ ઉમેરેલી છે. આ બેટરમાં ગાંઠો ન રહે એ રીતે મિક્સ કરવાનું છે. લોટ મેં દળાવી અને ચાળીને લીધેલો છે. તો લોટને આપણે ચાળીને લેવાનો છે. જે પ્રમાણે છાશ જોઈએ એ રીતે આપણે છાશ ઉમેરતા જઈશું અને બેટર રેડી કરી લઈશું. આ રીતે તમે ઢોકળા બનાવશો તો ચોખા કે દાળના પલાળવાની ઝંઝટ કે ન પીસવાની ઝંઝટ, અને આ રીતે તમે એકદમ આસાનીથી એકદમ ટેસ્ટી ઢોકળા બનાવી શકો છો. તો આ બેટર આપણું એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. આ રીતે કન્સિસ્ટન્સી રાખીશું. હવે બેટરને ઢાંકી અને તડકામાં મૂકી દઈશું છથી સાત કલાક માટે, એટલે એકદમ સરસ રીતે આથો આવી જાય. તો રાખી દઈએ તડકામાં. હવે આપણે ખાટા ઢોકળા સાથે ખાઈ શકાય તેવી ચટણી બનાવી લઈએ. તો તેના માટે એક જારમાં આપણે સૂકો લસણ લઈશું, સાથે જ આપણે સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું. હવે તેની અંદર આપણે બેથી ત્રણ ચમચી લાલ મરચું ઉમેરીશું. ઢાંકણ બંધ કરી અને તેની પેસ્ટ બનાવી લઈએ. હવે મેં આ રીતે લાલ મરચું અને લસણની પેસ્ટ બનાવી લીધેલી છે. હવે તેની અંદર આપણે લીલા ધાણા ઉમેરીશું.
ફરી ઢાંકણ બંધ કરી અને ફરી આપણે ક્રશ કરી લઈશું. હવે તમે જોઈ શકશો આ રીતે લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ લસણની ચટણીનો વઘાર કરવાનો છે, તો વઘાર કરી લઈએ. તેના માટે એક કઢાઈ લઈ કઢાઈની અંદર આપણે બે ચમચી તેલ લઈશું. તેલને થોડું ગરમ થવા દઈએ. તેલ ગરમ થાય એટલે તેની અંદર ચપટી હિંગ ઉમેરીશું. હિંગ ઉમેર્યા બાદ આપણે જે લસણની ચટણી તૈયાર કરેલી છે તે ઉમેરી દઈશું. આ રીતે બધી જ ચટણી ઉમેર્યા બાદ આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તેલની અંદર મિક્સ કરતાં ચટણીને સાતળી લઈશું. આ રીતે ચટણી આપણી સતળાઈ જાય એટલે તેની અંદર આપણે બે ચમચી દહીં ઉમેરીશું. હવે બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. લસણની ચટણી આપણી ખાવા માટે એકદમ તૈયાર છે. તેને આપણે નીચે ઉતારી લઈશું. આ રીતે ચટણીમાંથી તેલ બહાર આવી જાય એટલે સમજી જવાનું કે આપણી ચટણી એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તો તેને આપણે નીચે ઉતારી લઈશું. ચટણીને આપણે એક બાઉલમાં નીકાળી લઈએ. આજે આપણે ખાટા ઢોકળાની અંદર કોબી, ગાજર અને મકાઈ નાખીશું, તો તે લીધેલા છે. તો ગાજર કોબીને આપણે છીણીને તૈયાર કરવાનું છે, તો છીણી લઈશું. આ રીતે છીણીને તૈયાર કરી લીધેલું છે. સાથે જ કોબીને પણ છીણી લીધેલી છે. આ રીતે આપણે જે ખમણી આવે તેનાથી ખમણીને તૈયાર કરેલું છે. ગાજર અને કોબીને આપણે આ રીતે ખમણીથી ખમણીને લીધેલું છે. સાથે જ આપણે કોથમીરને પણ કાપીને લીધેલી છે. આ મેં મકાઈ લીધેલી છે, મકાઈને બાફીને લીધેલી છે. હવે આપણું વેજીટેબલ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે બેટર જોઈ લઈએ. તો તમે જોઈ શકશો બહુ જ સરસ આથો આવ્યો છે. હવે આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. તો આ રીતે ખાટા ઢોકળામાં આથો આવવો ખૂબ જ જરૂરી છે. તમે આ રીતે એકવાર ઢોકળા બનાવજો, ઢોકળા બહુ જ ટેસ્ટી બનશે. હવે આપણે બેટરની અંદર મસાલા કરીશું. તો તેની અંદર હું આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી રહી છું બે ચમચી. તમને જે રીતે તીખાશ ભાવે એ રીતે તમે આદુ, મરચાં, લસણની પેસ્ટ ઉમેરી શકો છો. સાથે જ આપણે તૈયાર કરેલું વેજીટેબલ લઈશું. છીણેલું ગાજર ઉમેરીશું, સાથે જ છીણેલી કોબી પણ ઉમેરી દઈએ, કોથમીર ઉમેરીશું અને બાફેલી મકાઈ પણ ઉમેરી દઈએ. આ રીતે હું બધું જ વેજીટેબલ ઉમેરી દઈશ. તમારે ઢોકળાની અંદર કેપ્સિકમ નાખવું હોય તો પણ તમે લઈ શકો છો અને વેજીટેબલ નાખ્યા વગર બનાવવા હોય તો પણ તમે આ ઢોકળા બનાવી શકો છો. હવે તેની અંદર આપણે મસાલા કરી લઈએ. તો બે ચમચી ખાંડ ઉમેરીશું. ખાંડ બિલકુલ ઓપ્શનલ છે, તમારે ન નાખવી હોય તો પણ ચાલે. એક નાની ચમચી હિંગ ઉમેરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર પણ ઉમેરીશું. હવે બધા જ વેજીટેબલને આપણે બેટર સાથે બરાબર મિક્સ કરી લઈએ.
તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એકવાર ખાટા ઢોકળા જરૂરથી બનાવજો, બહુ જ ટેસ્ટી બને છે. તમારે બેટરને ટેસ્ટ કરી લેવાનું, નમક બરાબર છે કે નહીં. જો ઓછું નમક હોય તો તમે આ રીતે નમક ઉમેરી શકો છો. ફરી આપણે બધું જ મિક્સ કરી લઈશું. હવે આપણું બેટર તૈયાર છે. જે પ્લેટમાં ઢોકળા બનાવવા હોય એ પ્લેટને તેલથી ગ્રીસ કરી લેવાની છે. તો આ રીતે હું બંને પ્લેટ તેલથી ગ્રીસ કરી લઈશ. હવે આપણે બેટરની અંદર ત્રણ ચમચી લીલું લસણ ઉમેરીશું. લીલું લસણ તમારી પાસે ન હોય તો તમે સૂકું લસણ પણ વધારે ઉમેરી શકો છો. હવે આ મિક્સ થઈ ગયું છે તો એક નાની તપેલી લઈશું, તેની અંદર આપણે થોડું બેટર લઈ લઈએ. બેટરની અંદર આપણે વન ફોર ટીસ્પૂન જેટલા ખાવાના સોડા ઉમેરીશું, ઉપર થોડું તેલ ઉમેરીશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈએ. આ રીતે તમારે એક પ્લેટ મૂકવી હોય તો એ રીતે બેટર રેડી કરવાનું રહેશે અને બે પ્લેટ મૂકવી હોય તો એ રીતે તમારે બેટર રેડી કરવાનું રહેશે. એકસાથે બધા જ બેટરમાં આપણે સોડા નથી નાખવાના. જે પ્રમાણે પ્લેટ મૂકવી હોય એ રીતે આપણે આ બેટર રેડી કરીશું. આપણે ક્યારેક ખમણ ખાઈએ છીએ તો આમ ગળામાં ખમણ અટકતા હોય એવું લાગે છે, તો આ રીતે તમે તેલ નાખશો તો ખમણ ખાવામાં એકદમ સરસ સોફ્ટ બનશે. હવે આપણે પ્લેટને સ્ટીમરમાં મૂકી દઈએ. સ્ટીમરમાં મેં પહેલેથી જ પાણી ગરમ થવા માટે મૂકી દીધેલું છે. પાણી આપણું ગરમ જ છે તો પ્લેટ મૂકી દઈએ. હવે ઢાંકણ ઢાંકી આપણે પંદર મિનિટ માટે હાઈ ફ્લેમ પર સ્ટીમ કરી લઈશું. ફરી આપણે એ જ રીતે એક વાસણમાં થોડું બેટર અલગ લઈ લઈશું, તેની અંદર તેલ ઉમેરીશું અને ખાવાના સોડા ઉમેરી અને બરાબર મિક્સ કરી લઈએ. આ રીતે હું સોડા એકદમ થોડા નાખી રહી છું, કારણ કે બેટરમાં આથો ખૂબ જ સરસ આવ્યો હતો. આ રીતે મિક્સ થઈ જાય એટલે તેલથી ગ્રીસ કરેલી પ્લેટમાં બેટર લઈ લેશું. પ્લેટને થોડી આ રીતે ટેપ કરી લઈશું, જેથી આપણું બેટર બરાબર સ્પ્રેડ થઈ જાય. ઉપર લાલ મરચું ઉમેરીશું. અત્યારે મેં લાલ મરચું પાવડર લીધેલો છે, તમે આ જગ્યાએ લસણવાળી ચટણી પણ લઈ શકો છો. હવે પંદર મિનિટ થઈ ગઈ છે, આપણે પ્લેટને ચેક કરી લઈએ તો આ રીતે ચપ્પુ આપણું ક્લીન નીકળી રહ્યું છે, એટલે આપણા ઢોકળા એકદમ સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે પ્લેટ બહાર લઈ લઈએ અને બીજી પ્લેટ આપણે તૈયાર કરીને રાખેલી છે તેને ચડવા માટે પંદર મિનિટ માટે રાખી દઈએ. તો આ જ રીતે બધા જ ઢોકળા આપણે બનાવીને તૈયાર કરી લઈશું. આ પ્લેટને આપણે થોડીવાર માટે ઠંડી થવા દઈશું, ત્યારબાદ તેને કટ લગાવી દઈશું. તો હવે આ થોડી ઠંડી થઈ ગઈ છે તો કટ કરી લઈએ. કટ કરતાં પહેલાં જ તમારે ઢોકળાની ઉપર થોડું તેલ લગાવી દેવાનું છે. અત્યારે મને ભૂલાઈ ગયેલું છે એટલે મેં પહેલાં કટ કરી લીધેલા છે, ત્યારબાદ હું તેમાં તેલ લગાવીને તૈયાર કરીશ.
આ રીતે આપણે ઢોકળા ઉપર તેલ લગાવી દઈશું. તો તમે જોઈ શકશો, આપણા ઢોકળા એકદમ પોચા અને જાળીદાર બનેલા છે. ઢોકળા સાથે ખાવાની મજા પડે તેવી આપણે લસણની ચટણી પણ બનાવેલી છે, સાથે આપણે તેલ પણ લીધેલું છે. તો ખાવાની મજા પડે તેવા આપણા ખાટા ઢોકળા તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે ખાટા ઢોકળા એકવાર તમારા ઘરે જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ ખાટા ઢોકળાની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.